ની વાત છે આરી. કોઈ આમાં આપણે એકબીજાને ભેદભાવની વાત નથી. આની અંદરથી વાત કયો લઈ જાય છે, ગુરુ મહારાજ આપણને કયો સમજાવે છે, એ વાતને બહુ સમજવું કાઠું છે. અને સમજણ જેના જીવનમાં સુંદર સાખી નતા બોલ્યા, હે, કે સમજીને જીવો તો સમજ્યા વગરનું જીવવું, જીવો ભલે તમે વરસ હજાર, સમજીને જીવો એક ઘડી તો સમજો બેડો. બસ સમજવાની વાત હતી. પણ હું તો દરેક જગ્યાએ હાથ જોડીને વિનંતી કરું છું કે હું જે પણ ભાઈ શબ્દો આવે છે એ ગુરુ મહારાજના આવે છે, એ મને બોલાઈ રહ્યો છે તો, અને એ બોલાવવા વાળો છે ને એ પરમાત્મા આ સત્ય સ્વરૂપે શબ્દમાં આવે છે અને બોલાવે છે, પણ તમે ઓને બરાબર ધ્યાનથી હોભળજો, હોભળજો ને કદાચ હું તો કહું હપુચું નહીં સંભળાય તો ચાલશે, હપુચું નહીં સમજાય તો ચાલશે, પણ થોડું સંભળાય પણ ઊંધું ના સમજાય સારું છે એમ. જેને જેને ઊંધું સમજાણું ને એ વિરોધ થઈ ગયો. અને આપણે વિરોધ કોઈના જોડે કરવાનો, કારણ કે મને બધા ગુરુ મહારાજે કીધું છે કે એ ભાઈ બસ એમાં તું નો તું છે, બીજો કોઈ છે. કબીર સાહેબે પણ કીધું છે, હે એસી ભૂલ દુનિયા કે અંદર સાબિત કરતા તુનો તું, હે કીડીમાં નાનો લાગે ને હાથીમાં ગજાવર થઈને બેઠો તું, એ ચોર બનીને ચોરી કરીને ઘરમાં ચોરી કરવા વાળો તુનો તું, પાછળ પોલીસ બનીને પકડવા વાળો તુનો. એસી ભૂલ દુનિયા કે અંદર સાબિત કરતા તુનો તું જ છે, બીજો કોઈ છે નહીં, તારા સિવાય બીજો કોઈ છે નહીં. અને જો બીજો ભાળતો હોય તો એના માટે ડખો છે ને. અને એટલે ગુરુ મહારાજ ઓમાંથી લઈ જાય છે. આ તો અને ભજન કરવું હોય તો હું તો દરેકને હાથ જોડીને વિનંતી કરું કે ભજન કરવું હોય ને તો જેમ આપણી દીકરી કુંવારી હોય ને એનું હગું થાય ને, હે, અને હગું થયા પછી હોમે ઘર એને જડી જાય, એટલે એમને હોમે ઘરવાળો થાય પછી બોલો દીકરીને કોઈ કરવું પડે? દીકરી માગે એમ પેલો ઘરધણી ના લઈ આલે એનો, કેમ કે ધણી ગોત્યો છે એટલે ધણીની ચિંતા થઈ બધી, અને એટલે લઈ આલવો પડે. એટલે જો ભક્તિ કરવી હોય તો દરેકના હાથ જોડીને વિનંતી કરું છું કે વહુ બનીને કરજો. કોક બીજું બનીને જો કરવા જાહો તો ભક્તિ થાય એવી નથી. વહુ બનીને જાહો અને વહુ બની ગયા તો ધણી ગોતી લીધો તો તમારે કરવું નહીં પડે, તો ધણી કરે જાહે બધું. તમે હુકમ કર્યો નહીં કે આવ્યું નહીં, અરે ખાલી સુનમુન બેહી રહ્યો તો ધણી આવે કે શું થયું, ચમ બેઠા તો એને આપવું પડે ને એને આલવું પડે. અને એટલે મહાપુરુષો કેવી રીતની કરવી તો ડેટકની સમાજ પેળી છે. દ્રષ્ટાંતિક સિદ્ધાંતમાં સમજજો, ઘણા બધા ડેટકની સમાજ પેળી છે.
એટલે કોકને કીધું કે આપણે ગુરુ દત્તાત્રેયના ડુંગર ઉપર ચડવાનું છે અને જે ઉપર દત્તાત્રેયના પગલાની અંદર જે પણ જાય અને પગલાનું દર્શન કરે દત્તાત્રેય શિખરમાં, તો આપણે એને ઇનામ આપવાનું છે અને સન્માનિત કરવાનું. એટલે બધા ડેટકા કોરે મોરે ડેટકા ડેટકીઓ ઘેડા ડોહામાં બધા ભેળા થઈ ગયા. મારું બુડું કે હેડો જબર ઇનામ આલે છે ને સન્માન થાય કે આપણું. હવે એ ગિરનારનો જે ડુંગર છે ને એ ત્રણ પરિક્રમાઓ આવે છે, એમાં અમે ત્રણે જ આવે છે. એટલે અડધું ટોળું ફરીને આવ્યું ને અંબાજીના શિખર ઉપર આવ્યું. અંબાજી એટલે મૂળ તમારી નાભીની શક્તિ. ગિરનારના ડુંગર ઉપર જો તો તમને આર્યું જોવા મળે, અને પિંડમાં જોવાને તપાસવા જો ને તો તમે જ્યારે બેહો એટલે પહેલી નાભીની શક્તિ, કુંડળીની શક્તિ કહે એને અંબાજી. અને અંબાજી એટલે જે જગતને આંબી શકે એનું નામ અંબા. તમે એમનો સમજતા કારાસુરમાં બેઠા. આ ટોચને આંબી શકે, આકાશને આંબી શકે, પકડી શકે, એ શક્તિને અંબા કહેવાય છે. અને અંબા જાગે સાહેબ, એટલા ઉધી ગયા ને એટલે અડધા ડેટકા એ પણ સાપરા કરી કરીને રહેતા હતા. એટલે આમ જોયું કે ઓહો હો, આપણી સમાજનું ટોળું હેડ્યું. જો જોશો લ્યા કે એ ગુરુ દત્તાત્રેયના શિખર ઉપર જશો. એટલે આપણી હાથ હાથ પેટીએમાં કોઈ ગયા નહીં. કોઈ જીવનમાં ભાળ્યું કે આપણા સમાજે કોઈ દાડો ઠેઠ શિખર ઉપર પગલાં કરે? આપણો હોય જીવો કૂદકો મારવાનો હોય ને વરસાદમાં થોડુંક બહાર નીકળવાનું હોય, બાકી પાછા વળો ના જઈ શકો. એટલે અડધા ઓભળીને પાછા વળ્યા ગયા તો બધા કઈડિયા કી સાચું છે એમ. અત્યારે છોકરાને તો ઘણું ભજનમાં આવું પણ કઈડિયા જ ના પાડતા હોય છે. એટલે અડધું ટોળું પાછું વળ્યું, બીજો રાઉન્ડ ફર્યો હો, બીજી પરિક્રમામાં જઈને પહોંચ્યા. એટલે બીજા એ કણ હું બેઠા હતા એ એટલે ઓહો બોકડા ઉપર બેઠા કે ચો હેડ્યા છો? કે ગુરુ દત્તાત્રેયના શિખર ઉપર. એટલે કોઈ દાડો આપણી સમાજે કોઈ દાડો શિખર ઉપર પહોંચ્યા જ નહીં. આપણે કૂદકો મારીને આમથી આમ મરી જ કે ના જઈ શકે શિખર ઉપર, પાછા વળો, ખોટું નામ ખોહો વડવા દાદાનું આપણું. 50% પાછા વળ્યા. એક ડેટકો હેડ્યો જ ગયો. ઠેઠ ગુરુ દત્તાત્રેયના શિખર પર પહોંચી અને લીલી ઝંડી સાહેબ ફરકાઈ એટલે શંખનાદ થયો. એટલે કે કોણ પહોંચ્યું? તપાસ કરવામાં આવી કે એક ડેટકો પહોંચ્યો છે. ડેટકાને ભાઈ સન્માન કરવામાં આવ્યો. એટલે બધા સમાજવાળાને કીધું કે આપણો એક ડેટકો પહોંચ્યો છે તો હવે આપણે એનું સન્માન કરવું છે, આપણો વર્લ્ડ રેકોર્ડ થાપવો છે. બધી તૈયારીઓ થવા માંડી, પણ કોકને પૂછ્યું કે આ ડેટકાને મા બાપને બોલાવો. એટલે એમના મા બાપને બોલાવાય ને એમના મા બાપ આયા કે શું મારા ડેટકે કોઈ ગુનો કર્યો છોકરે? કે ના, તમારો દીકરો આ ડેટકો હતો ઠેઠ ટોચમાં પહોંચ્યો છે અને એને અમારે સન્માનિત કરવો છે, બહુ નામ રોશન કર્યું છે. એટલે એમના મા બાપ બે રમેશભાઈ રોવા માંડ્યા. એટલે પૂછ્યું સમાજ કે તમે બે ચેમ રોવો, તમારો દીકરો ઠેઠ શિખર ઉપર આટલી બધી નામના મેળવી. એટલે કે જ્યારે ઓનો જન્મ થયો હતો ને તાણે અમે બહુ દવાઈઓ કરાવી હતી. બધા કહેતા હતા કે આ રહ્યો વાપરતો નહીં, આ બેરિયાને કોણ નક્કી કરાવશે? હે, આ બેરિયાને કોણ બાપા હારું કરાવશે? બેરિયાને કોણ આટલું બધું સન્માન આલશે? અમન તાણે બહુ વિશ્વાસ નતો ને તારની અમન ચિંતા હતી, પણ આજ બેરિયો છે શિખર ઉપર પહોંચ્યો હો. સમજાય છે આ દ્રષ્ટાંત શું થાય છે?
કોઈ વાપરી જાય એટલે.
તમારે દુનિયાના શિખર ઉપર પહોંચવું હોય ને તો બેરા થાજો હો, નકર તમે હોય છે હેડ્યા ને એને ભજનમાં રાતે હેડો ને, હા, ઉબળ્યા લાડવા ખાવા. હા, એ તો કે પાકા ઘી મળે છે, પેટ પૂજાયું મળે છે, આ બધા ડેટ કપર પાછા વળે ના જાય ગઈ, પણ બેરિયા થઈ જાહો, શિખરની ટોચ સુધી જાહો. અને એટલે મહાપુરુષો જગાડી રહ્યા છે સાહેબ. હમણાં મારો પ્રશ્ન થયો તો હમણાં જતા હતા અમે ડુંગરપુરીના ધૂણામાં, અમીરગઢમાં વચ્ચે બેઠા પ્રસાદ લેવા માટે પ્રશ્ન થયા, સત્સંગ ચાલ્યો, ગુરુ સંતોના સત્સંગ હોય, બીજું શું હોય? એટલે કે બાપુ, અમુક જગ્યાએ પ્રશ્નની અંદર એવું એક સાખીમાં એવું આવે છે કે નામ નૈનોમાં રમ રહા, જાણત વિરલા કોઈ, સદગુરુ જેને પૂરા મળ્યા હોય તાકો માલુમ હોય. એટલે મેં કીધું બાપુ, નામ નેણોમાં રમી રહ્યા તો નેણ કોને કહેવા? એટલે કે બાપુ, આપણી ઓખો છે એને નેણ કહેવા. કીધું ગુરુ મહારાજના શરણે જો એટલે તમે મસ્તક આપી દેશો તો નેણ રહેત જ નહીં. નાકે જતું રહે ને કોને જતું રહે ને હોઠ ને મોઢું બધું જતું રહે, મસ્તક ભેગા નેણ ઓખો તો જતી રહે, તો નેણ રમે ચોકણ? કે બાપુ, હજી તાણ મને ખબર નહીં. તો કીધું આચાર્ય કને બનાયા કહો? હે, આટલું તમને ગુરુ મહારાજને શીખવાડ્યું તો આચાર્ય કોને બનાયા? બહુ સમજવા ઝીણી વાતો છો. કબીર કહે વાણી અટપટી હૈ, કબીર વાણી ઝીણી ઝટપટી, ઝટપટ નહીં સમજાય, ઝટપટ જો સમજાઈ જાય તો ખટપટ બધી મટી જાય. આ ખટપટ મટાડવા માટે મહાપુરુષો કહે છે કે ભજન જરૂરી છે. આપણે ભજનમાં શું કરવાનું હોય સાહેબ? પેલા આવતા શીખો, વિવેકથી શિસ્ત લાવવી પડે આપણે. ગુરુ મહારાજના શબ્દો એવા છે ને, આપણા જીવનની અંદર તારી દે આપણને, બીજો કોઈ તારી શકે એમ નથી. કારણ કે તમે આપણે બધા નક્કી કરજો હો, હું નહીં કહેતો તો બધું અનુભવ થાય એટલે બધું થાય, બીજાનો અનુભવ નહીં જોતો આપણે. કબીર સાહેબે ભલે કર્યું એમનું ભજન કર્યું, ગોરખનાથ બાપુએ ભજન કર્યું એમનું કર્યું, નિરાત મહારાજે એમનું ભજન કર્યું. આપણો અનુભવ શું? આપણે કોકના ચોપડા ચૌથી ઉચેલ ઉચેલ કરશું? હે, આપણને શું અનુભવ થાય છે? આ જે છે સત્ય આપણામાં છે કે નહીં, આનો કોઈ દાડો અભ્યાસ કરજો સાહેબ, જીવનમાં બેડો પાર થાય. અને એ ગંગા સતી કીધું છે કે હે પાનબાઈ, વાત સમજાઈ જાય તોય નીત અભ્યાસ કરવો. અત્યારે નહીં કહેતા કે ભાઈ દીવા ન કરો, અગરબત્તીઓ ન કરો. હું તો કહું કરજો, દીવા અગરબત્તીઓ કરશો તો મંદિરે જાહો, અને મંદિરે જાહો તો કોક કૂણા પડશો તો કોક ધર્મના માર્ગે ચાલશો. ને તમે મંદિરે નહીં જવા દો ને તો પ્રજા વડીશંકર થઈ જાય.
અને હાલ એવું થયું. અને એટલે ખૂબ જાગવાની જરૂર છે. જાગતનો પાડી આવશે ને ઊંઘતનો પાડો આવશે નહીં. કેમ કે બે ઘડિયા હતા કે રાતના બે જણાની ભેંસો વિયાતી હતી. એક ઘડિયો હતો, બહુ આળહુ હતો, ચલમનો શોખીન. એટલે કે તમે જાગો છો ને? કે હોય. કારણ કે હું ઘડીક એક ચલમ પીને હોઈ રહ્યો, તમે હોર રાખજો, મારે ભેંસ વિયાવાની છે. કે તમે તાર હોઈ જો, કોઈ વાંધો નહીં. બે વાડા જોડ્યા જોડ એ શિવરામ મહારાજ. અને બરોબર તાલ આવ્યો, 2 વાગ્યા, પેલાની ભેંસ વિયાણી, પેલા જે હોઈ ગયા હતી એની. જે પેલા હોઈ ગયા હતા એની ભેંસ વિયાણી ને એટલે એની ભેંસે પાડી નાખી. 15 મિનિટ થી એટલે પેલા જાજી રહ્યા હતા એની ભેંસ વિયાણી, એની ભેંસે પાડો નાખ્યો. એટલે પેલા જે જાજી રહ્યા હતા એને એમ થયું કે હોઈ ગયા એને ચો ખબર છે, અને ભેંસને ચો ખબર છે કે મેં પાડી નાખી છે, પાડો નાખ્યો છે. એટલે પેલા હુઈ ગયા હતા એની ભેંસની પાડી હતી, પેલા ભેંસ જોડે મેલતી હતી, એનો પાડો હતો પેલા ડોહાની ભેંસ જોડે મેલતી. સવારે 4 વાગ્યા પેલા તો ભળભોખા ઉઠ્યા કે ઓહો હો, ભેંસ એ જ કે હા, એ અમારી ભેંસે શું નાખ્યું? કે જોઈ લો, એ તો પડ્યું છે, જોયું તો પાડો. કે ચેમ અમારી ભેંસે પાડો ના હતા? કે હુઈ જોઈએ એના પાડા જ આવે જ જાગતન પાડ્યો આવે, અમે જાગી રહેવાનું છે. કે પાડો આવે, પાડાનું નામ ન બદલાય. ના બદલાય, પાડાનું નામ બદલાય? જન્મે તોય પાડો, મોટો થાય પાડો, મરી જાય તોય પાડો. એમ કોક કોક ધરતી પર એવા માણસો હોય સાહેબ, નોમ ન બદલાય એમાં. પાડા ને પાડા એમ થઈને મરી જાય. અને એટલા માટે સંતો કે છે, હો મહાપુરુષો કે છે, એ જાગ જીવલડા રે, એ ભવસાગરની આરે આયેલું નાવ ડૂબે છે. એ જાગ જીવલડા, ભવસાગરની કોઠે આયેલો નાવ ડૂબે છે.
એ જાગ જીવલડા, ભવસાગર ના યારે આવેલો નાવ ડૂબે છે.
એ તારા નાવમાં વેમના વંટોળે ઘણા.
તારા નાવમાં વેમના વંટોળે ઘણા.
તારા નાવમાં વેમના વંટોળે ઘણા.
તારી નાવમાં વેમના વંટોળે ઘણા.
એ હવે તોરા જાગાથી કોમ નહીં ચાલે રે જાગ જીવલડા, ભવસાગર ના કોઠે આજલો નાવ ડૂબે છે.
હવે તોરા ધાગથી કોમ નહીં ચાલે રે જાગ જીવલડા, ભવસાગર ના કોઠે આવેલું નાવ ડૂબે છે.
હે તારા નાવમાં પાપના પોટલા ઘણા.
તારી નાવમાં પાપના પોટલા ઘણા.
તારી નાવમાં પાપના પોટલા ઘણા.
તારી નાવમાં પાપના પોટલા ઘણા.
એ તારા વેર રે ઝેરના કોટા ઘણા રે જાગ જીવલડા, ભવસાગર ના કોઠે જાજલું નાવ ડૂબે છે.
મોય કરે ઝેરના કોટા ઘણા રે જાગ જીવલડા, ભવસાગર ના યારે આવેલું નાવ ડૂબે છે.
ઠેઠ ભવસાગરના કોઠે આવ્યું છે. ભવસાગર એટલે જે આરે આવેલું છેલ્લો ફેરો છે ને, મહાપુરુષો, સંતો, શાસ્ત્રો એવું બોલે છે, લખ ચોરાશી યોની ભોગવતો ભોગવતો આખરે છેલ્લી યોની મનુષ્યની આપણને પ્રાપ્ત થઈ. મનુષ્ય અવતારે આપણે ભજન કરી લે તો આપણું કલ્યાણ.